હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવારે માર્કેટિંગ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ તારીખ 23/11/2024ને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Junagadh marketing yard, Amreli market yard, Jasdan market yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1042 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1406 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 832 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 610 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4445 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2920 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 702 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1204 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4455 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1644 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2133 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1537 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 979 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2571 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 627 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1178 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4595 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા. તો એરંડાના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1297 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 812 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા. પછી વાત કરીશું આપણે આગળ બાજરી, તો તેના નીચા ભાવ 441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 675 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4650 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1239 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 4255 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5385 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 755 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 465 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 636 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો મગફળીના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4645 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Junagadh marketing yard, Amreli market yard, Jasdan marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આ વિડીયો જોવા બદલ આપણને ધન્યવાદ.